Abroad એટલે કે બહાર ભણવા જતા વિદ્યાર્થીઓ માટે CCC એટલે કે કેરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્સી દ્વારા જ એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્સી અને યુનિવર્સિટી ઓફ રોહેમ્પટન લંડન અંગે નોલેજ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુનિવર્સિટી ઓફ રોહેમ્પટન લંડનના ડિરેક્ટર રિક્રુટમેન્ટ, એડમિશન અને ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ શ્રી રિચાર્ડ તેમજ હેડ ઓફ ઇન્ટરનેશનલ રિક્રુટમેન્ટના શ્રી નીલ હિડડોક જેવા મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, અહીંયા વિદ્યાર્થીઓ બહાર ભણવા જાય તે અંતર્ગત કયા પ્રકારની વ્યવસ્થા છે, કયા પ્રકારનું એડમિશન પ્રોસેસ છે, તમામ સમજ આપવામાં આવી હતી. Vadodara ખાતે વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી ઉચ્ચ અભ્યાસ અંતર્ગત જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પત્રકાર પરિષદ આયોજિત કરવામાં આવી હતી. કેરિયરક્રાફ્ટના ડિરેક્ટર પિંકલ પટેલે વધુ માહિતી આપી છે.
યુનિવર્સિટી સાથે મળીને Vadodara માં એક સેમિનારનું આયોજન કર્યું હતું, જ્યાં આગળ મુખ્ય ઉદ્દેશ છોકરાઓને સાચી અને ચોક્કસ માહિતી આપવાનો હતો. કેરિયરક્રાફ્ટ કન્સલ્ટન્સ યુકે અને બીજી ઘણી કન્ટ્રી માટે સ્ટુડન્ટ્સ વિઝા પ્રોસેસ કરે છે, જ્યાં અમે લોકો એક પણ રૂપિયો ચાર્જ કર્યા વગર છોકરાઓને એડમિશન અને વિઝામાં સપોર્ટ કરતા હોઈએ છીએ. ઇવન છોકરો ત્યાં પહોંચે ત્યાર પછી એમને એકોમોડેશન છે, એરપોર્ટ પિકઅપ છે કે બીજી જે પણ સપોર્ટની જરૂર હોય એમાં અમે સપોર્ટ કરતા હોઈએ છીએ. રોહેમ્પટન યુનિવર્સિટીમાં યુકેમાં સેન્ટ્રલ લંડનમાં આવેલી યુનિવર્સિટી છે. એ લોકો 50થી વધારે પ્રોગ્રામ ચલાવે છે, અંડર ગ્રેજ્યુએટ અને માસ્ટર પ્રોગ્રામ ચલાવે છે. એ લોકો આ વર્ષે એક સ્પેશિયલ સ્કોલરશીપ એનાઉન્સ કરેલી છે, જ્યાં કે એ લોકો 5000 પાઉન્ડ એટલે લગભગ લગભગ 5.5 લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ આપે છે. આજે અમે જે એડમિશન સેમિનાર કર્યો હતો એમાં ઘણા બધા સ્ટુડન્ટ્સને એ લોકો સ્પોટ ઓફર લેટર આપ્યા અને એ લોકોનો સ્ટુડન્ટ સેટિસ્ફેક્શન રેટ ઘણો સારો છે અને એમ્પ્લોયમેન્ટ રેટ પણ ઘણો સારો છે. યુકે માટે વાત કરીએ તો યુકે એકમાત્ર કન્ટ્રી એવી છે જ્યાં આગળ લોકો એક વર્ષમાં પોતાનું માસ્ટર પૂરું કરી શકે છે. એકમાત્ર કન્ટ્રી એવી છે જેની વિઝા પ્રોસેસ ટ્રાન્સપરન્ટ છે અને સ્મૂથ છે. અત્યારની તારીખમાં યુએસના વિઝા રેશિયો ઘણો ડાઉન છે, એની સામે યુકે કન્ટ્રીનો વિઝા રેશિયો ઘણો સારો છે અને ટ્યુશન ફીસ બી બીજી બધી કન્ટ્રી કરતાં, અમેરિકા, ઓસ્ટ્રેલિયા કરતાં ઘણી એફોર્ડેબલ છે, કે જ્યાં આગળ ઓછા ખર્ચે સારી ક્વોલિટી એજ્યુકેશન સ્ટુડન્ટ્સ લઈ શકે છે. માર્ગદર્શન આપવા માટે લાઈક એ ડિપેન્ડ કરે છે સ્ટુડન્ટ્સ કયા કન્સલ્ટન્ટ્સ પાસે જાય છે અને કોને કોન્ટેક્ટ કરે છે. જો તમે authorise consultants like Career Craft consultant, જે 350થી વધારે યુનિવર્સિટીના ઓથોરાઇઝ કન્સલ્ટન્ટ્સ છે, જે લોકો 14 વર્ષનું અનુભવ ધરાવે છે અને ઇન્ડિયામાં 12 બ્રાન્ચ ધરાવે છે, આવી કોઈ સારી કન્સલ્ટન્સી પાસે જશો તો તમને સાચી સલાહ મળશે. અને જે મેં પહેલાં જણાવ્યું કે અમે લોકો એક પણ રૂપિયો ચાર્જ નથી કરતા સ્ટુડન્ટ્સને, તો અમને ત્યારે જ યુનિવર્સિટી પે કરશે જ્યારે છોકરો ત્યાં જઈને સારી રીતે ભણશે. એટલે કોઈ પણ છોકરાને મિસગાઈડ કરવાનો કે ખોટું સમજાવવાનો સવાલ જ નથી ઊભો થતો.
Yeah, so we'll have to
So the University of Roehampton has a history of over 180 years. So we've been into higher education for quite some time. So we understand what the needs of international students are. So on campus, we've got mental health and well-being support, finance support, career support, and accommodation, and a lot of other things available.
અમારા ત્યાં બહુ બધા ઇન્ડિયન સ્ટુડન્ટ્સ છે. Indian students are the heart and soul of the international community that we have on campus. એ લોકો બહુ ખુશ છે કેમ્પસ પર અને ફેસ્ટિવલ સેલિબ્રેટ કરે. તમે અમારા યુટ્યુબ ચેનલ પર જાઓ, ઇન્સ્ટાગ્રામ ચેનલ પર જાઓ, તો તમને દેખાશે કે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ બહુ ફન કરે છે, ક્રિકેટમાં એક્ટિવ છે. અને આજે બરોડામાં જે ઇવેન્ટ હતો, 330 students had come. It was quite overwhelming. એન્ડમાં અમે નવરાત્રિ, દાંડિયા રમ્યા અને વેરી એક્ટિવ સ્ટુડન્ટ્સ. તો અમને ઇન્ડિયન સ્ટુડન્ટ્સથી બહુ બધો લવ છે, બહુ ગ્રેટ કરે છે. એલમનાઈ સ્ટોરીઝ બી ઇન્ડિયન સ્ટુડન્ટ્સની ક્વાઇટ અમેઝિંગ છે. And since the university has a long standing history, rich culture and heritage, there is everything that the student needs available on campus. In fact, ઇન્ડિયામાં જ એ લોકો એપ્લિકેશન સબમિટ કરે, ઇન્ડિયાથી જ એનો સપોર્ટ સ્ટાર્ટ થઈ જાય, because regional office is in Mumbai. અને જ્યાં સુધી એ લોકો એનરોલ કરે, કોર્સમાં બી કાંઈ પ્રોબ્લેમ આવે, કોર્સ પતી જાય પછી બી અમે હોય છે એ લોકો સાથે એમને સપોર્ટ કરવા માટે.
ખાસ કરીને વાત કરીએ મેડમ, જ્યારે સ્ટુડન્ટ ઇન્ડિયાથી ત્યાં જતા હોય તો ત્યાં એ લોકો માટે વ્યવસ્થા કયા પ્રકારની કરવામાં આવે છે university?
So right from airport pickup, જેવું સ્ટુડન્ટ લેન્ડ થઈ જાય, અમે એરપોર્ટ પિકઅપથી એને એન્શ્યોર કરીએ કે એ કેમ્પસ પર બરાબર આવે. એનરોલમેન્ટ ટાઈમે અમે એને પૂછીએ કે તમને શું પ્રોબ્લેમ છે, શું નહીં. બધી જ ટાઈપની સપોર્ટ અમે સામેથી જઈ જઈને પૂછીએ, એક્સપેક્ટ ન કરે, કેમ કે શું થાય, ઘણીવાર students are shy, accent barriers, ઘણીવાર ડરી જાય. તો અમારી નેસ્ટ ટીમ છે, સ્ટુડન્ટ એમ્બેસેડર્સ છે, જે જઈને પૂછે. અકોમોડેશન છે, તમે જે જોઈએ એ બધું ઓન કેમ્પસ પર છે. પ્લેસમેન્ટવાળો બી સપોર્ટ છે. Even if they are going for a course without a placement year, તો બી કરિયર સપોર્ટ આપશું. પાર્ટ ટાઈમ જોબ્સમાં સ્ટ્રગલ કરે student, so that support is also there. Quite an interesting question. So when I started my journey with the University of Roehampton in 2020, I still remember it was 1st of April. Before I started, we had 34 odd international students on campus. And unfortunately, when I started, COVID hit. It was quite a depressing time. But university was very creative. We came up with the blended hybrid learning sort of where students can start online and then they can come onto the campus. In the very first intake, we had over 150 students for September 2020. And since then, we've not looked back. Now we are getting more than 1,500 students on a yearly basis just from India. They're doing great. And I think we are the fastest growing universities with a growth of over 360% just from India. So that's our journey. So even COVID couldn't stop us, and the growth is set to continue in 2025 and beyond.